મોટા ખુટવડામાં વિચરતી વિમુક્ત જાતિના ગરીબ પરિવારો હજુ પણ આવાસ યોજનાઓથી વંચિત ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામમાં માલડ નદી કાંઠે વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના નાથ મહારાજ સંપ્રદાયના ગરીબ પરિવારો કાયદાઓથી ઝુંપડાઓમાં માનવતા માટે શરમજનક પરિસ્થિતિમાં જીવી રહ્યા છે આઝાદી બાદ અઠ્યોતેર વર્ષ વીતી ગયા હોવા છતાં આ પરિવારોને આજ સુધી કાયદેસર પ્લોટ પાક્કું મકાન પીવાનું પાણી વીજળી શૌચાલય અને માર્ગ જેવી મૂળભૂત સુવિધાઓ મળી નથી આ પરિસ્થિતિ માનવ અધિકાર અધિનિયમ ઓગણીસો ને ત્રાણું તેમજ ભારતીય બંધારણની કલમ એકવીસ જીવનનો હક ઓગણચાલીસ બ સમાન વિતરણનો હક અને છેતાલીસ પછાત વર્ગનો રક્ષણનો ખુલ્લો ભંગ છે સરકારના વિભાગો સ્થાનિક નિષ્ક્રિયતા પરિવારોના જીવનને નરક સમાન બનાવી રહી છે સ્થાનિક રહીશો અને સામાજિક કાર્યકર ખાસ કરીને પત્રકાર રમેશ જીંજુવાડિયાએ આ મુદ્દે તંત્રને ચેતવણી આપી છે કે જો તત્કાલિક રીતે કાયદેસર પ્લોટ માલિકીના દસ્તાવેજો અને પાયાની સુવિધાઓ આપવામાં નહીં આવે તો મામલો માનવ અધિકાર આયોગ ગુજરાત હાઈકોર્ટ સહિત ન્યાયિક મંચે ઉઠાવવામાં આવશે સરકાર એક તરફ જનસભાઓમાં કરોડો રૂપિયાનું આડંબર ખર્ચ કરે છે અને બીજી તરફ ગરીબ અને વંચિત વર્ગોના પરિવારોને જીવન માટે જરૂરી સુવિધાઓથી વંચિત રાખે છે જે માત્ર વચનભંગ નહીં પરંતુ માનવ અધિકારોનો ક્રૂર ભંગ છે રિપોર્ટર સુબેર કાઝી મૌવા મારું નામ છે રમેશ ઝુંજવાડિયા ગામ મોટા ભટોડા તાલુકો મહુવા જિલ્લો ભાવનગર હું આ ગામનો રહેવાસી છું છેલ્લા એક દોઢ બે વર્ષથી સામાજિક ક્ષેત્રે જે ખ્યાલ છે સરકારી કચેરીમાં લોકો વારે રહીને હું કામ કરાવું છું મારું જે ગામ છે એ મહુવા લેવલનું વસ્તી દર્ત જે વસ્તીમાં વધારે પ્રમાણમાં ચૂંટડામાં વસ્તી વધારે છે જ્યારે સરકાર દ્વારા અવારનવાર એવા ન્યૂઝ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે કે મારા દેશની અંદર કોઈ ગરીબ ન રહેવું જોઈએ હોય બે હજાર બાવીસમાં એને સપનું પૂરું કરવાનું હતું અત્યારે હાલે છે બે હજાર પછીની થાય તો આ ગામના સ્થાનિક લોકો મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મારા દાદા પર દાદા કહેતા કે વર્ષોથી આ લોકો અહીંયા વિચરતી ઉમત જાતિના લોકો વસવાટ કરે છે મોટાકુટોળા ગામની અંદર તો બિનજરૂરી લોકોના મકાન પાસ થતા હોય ને આપણે જે નજરે જોઈએ છીએ અત્યારે જે ટીવીમાં દ્રશ્યો ત્યાં વર્ષોથી જે ઝૂંપડા વાળીને એના બાળ બસા કેવડું જીવનું જોખમ હોય પ્રાણી બીજું ચીજું લાઇટ કનેક્શનની ઝૂંપડા તમે જુઓ અંદર આ વીડિયા આવ્યા એની અંદર જુઓ લાગડ તાપડા બાંધેલા છે તો સરકારને જ્યારે કોઈ આ ગામની અંદર આ સમાજમાંથી વિચાર જાતિમાંથી જ્યારે મત લેવાના થાય ત્યારે આ લોકોને કોઈ પણ લોલીપોપ આપીને ફોલાવી ફસાવીને મત લઈ જાય છે જ્યારે આ બાબતે લોકો એને રજૂઆત કરે છે ત્યારે એ એમ કહી કે તો સરકારના નિયમ છે તો મત લેવા આવો ત્યારે તમારો નિયમ બાંધીને આવતા હોય તો તો મારી એક વેદના છે સામાજિક કાર્યકર તરીકે કે ભાઈ ખરેખર આ લોકો જે નાથ મહારાજ સંપ્રદાયના જે સાધુ કે જે મહારાજ અહીંયા અત્યારે રહે છે મોટા કુટોડા માલણ નદીનો ઢાળ સડી એ લોકો લગભગ નેવું ટકા ચૂંટડા વાળી રહે છે અને કોઈ પાસે વેરા કોઈશ છે નહીં વેરા પોઈશ નથી એના કારણે આ લોકો કોઈ પણ પ્રકારનો સરકારની યોજનાનો લાભ લઈ શકતા નથી જેથી સરકારને મારી એક આ સમાજ પ્રત્યે અને એ બાબતે મારી વિનંતી છે કે આ લોકોના એ મોટા કુટોડાની અંદર મુવા તાલુકામાં આવી સ્થળ તપાસ કરે ખરેખર સરકારને એવું લાગે કે ભાઈ આ ખરેખર ઝૂપડાવાળી બેટા છે તો એની ઉપર દયા રાખી એને વેલી તકે એમને પાકા મકાન બને અને હાલમાં રહી એનો કોઈ આધાર નથી પુરાવો નથી તો એને વેલી તકે પ્લોટ ખાતે કરે એવી મારી વિનંતી છે આ છે અમારા ગામના છોકરો એ અમારા ગરીબ માણસો માટે મદદ માટે બધું ભાષણ કરવા આવે અને બધાને સહાય અપાવે છે અને અમે એટલી જ ધારણા કરી છે કે અમારા ગ્રામ્ય વ્યક્તિનો તમે કાક પુકાર સાંભળો 来了，兄弟。